વી ગઈ. કૃષ્ણ જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામના મારા તરફથી ને બધાને દાદાથી જય શ્રી કૃષ્ણ. તો શું હાલે છે બધા કહેજો. બધાને દાદાથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. કયું ગામ છે? મનીષા, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ બધાને દાદાથી જય માતાજી. હા ભાઈ, ક્યાં ક્યાં ગામથી જોવો છો કેતા જાજો. ચિરાગ બજાણિયા લાઈક લા મામા, લાઈક ડન મામા, એ શું લખ્યું? જય માતાજી. એ બધાને દાદાથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો તમારું બધાનું સ્વાગત છે મારા લાઈવ સ્ટ્રીમમાં. લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો. શું હાલી રહ્યું છે કેજો, ક્યાં ક્યાં ગામથી છો બધા. કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે કાલ. કૃષ્ણ ભગવાનનો જન્મ કાલ થઈ ગયો. હું ચિરાગ છું. હા ભાઈ, હા ચિરાગ, ભણવા કેદી જવાનું છે? કાલ નિહાળ શરૂ છે ને વહેલું ભણવા જવાનું છે. ઘરે કીધું? હા, નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હું હાલી રહ્યો છે બધા કહેતા જજો, ક્યાં ક્યાં ગામથી જવો, ગામ તમારું કોમેન્ટમાં કરજો. અને મારે નેટ ઓછું હાલે છે. મનનો મોરલિયો રટે મારું નામ, મારી ઝૂંપડી આવો સીતારામ. હે એક વાર વાલા તારી ઝાંખી જોતા. નમસ્તે.
તો મારા લાઈવ સ્ટ્રીમમાં તમારું સ્વાગત છે. વાહ દાના મામા, દાનાભાઈ વાહ. કોણ છે વાહ દાનાભાઈ વાળું? અમે કલાકાર છે પણ સુર મોઢામાંથી નથી નીકળતા. હાલો બધાને દાદાથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લાઈક હું લીલી છું. વાહ લીલીબેન વાહ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જેવું ગાતા આવડે એવું ગાઈ બાપા. બંધ કરો. માય શું કરે?
રમે છે.
જો અમારા સાહેબ છે, આ ઓબામા સાહેબ બહુ માથા ભારે છે. માથા ભારે એટલે એની વાત પૂછો માં, એટલા માથા ભારે છે જો આ સાહેબ.
બે છે,
કોણ?
બે જણા જોવે.
આગળ.
જય શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. હા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. રાકેશ ગુ મેસેજ પાછો લેવા. બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ.
લાઈટ દેતા.
લાઈક દેતા જજો, તમારું નામ લખતા જાઓ, ક્યાં ક્યાં ગામથી છો. મેસેજ પાછો લેવાય. મને બાપા વાંચતા ઓછું આવડે છે, હું તો અભણ માણસ હોઉં. ગુજરાતીમાં વાંચતા આવડે છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ.
એ તો
પણ હા હા, એ ના ના, એવું કઈ નથી કરવું લીલી. એ હા હા હા, પણ એ કઈ કરવું નથી મારે અત્યારે. નહીં, જો આમ નામ લાઈવ કરવું થાય એટલું. એ આમ નામ લાઈવ કરવાનું જ થાય એટલું. એ હા હા, બધાય ન હાલે, બે જ જણા હાલે. એ હારું. હા, તો દાદાથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા હા. તારા વિશ્વાસ. હાલો, જય માતાજી. બાપા, કોક જોવા આવો. યુટ્યુબ વાળા મારો વીડિયો ક્યાંય બતાવતા નથી. મારી ચાતી હું દુશ્મન. હાલો, હું હવે બંધ કરી દઉં છું.